કેમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો વ્લોગ આપણો સવાર સવારમાં ચાલુ થાય છે. આપણે યારે છે પટોળિયાભાઈ, ઉંદરડાભાઈ છે.
ઉંદરડા ભાઈ.
ઉંદરડાભાઈને ઝપટમાં લઈ લીધા છે. બહુ છલાંગા મારતા હતા એટલે કીધું હવે આને થોડોક છોડતા આવીએ આપણે એની લોકેશને, બરોબર ને પટોળિયાભાઈ? હાલો બે હોતી મૂકતા આવી. ઓ ગાઈસ, બહુ સરસ આપણે આવી ગયા છીએ બીજી લોકેશને આને નાખવા માટે. હાલ ભાઈ, હવે તારું જગ્યા આવી ગઈ છે, તને હવે છોડી દેવી અહીંયા. તું મોજ કરજે, રાજી રહેજે અને રમજે. ચાલો મિત્રો, અત્યારે છીએ આપણે દુકાને. બહુ સરસ લાઇટિંગ લબાક જબક થાય છે પાછળ, જબરજસ્ત. આ એમાં એવું છે કે આ એકચ્યુઅલી લાઇટિંગ છે ને થોડીક ઓલું થઈ ગયું છે, પાવરમાં લોચો થઈ ગયો છે એટલે એવું થાય છે. બાકી નવીનમાં આપણું એક નવું ફ્રીજ આવી ગયું છે, અહીંયા તમને દેખાતું છે, બહુ મોટું ન્યૂ એડ થયું છે. મેં તમને પહેલાં કીધું હતું એમ કે લેવાનું છે તો આવી ગયું છે. હવે આ ફ્રીજે રહે અને એ ફ્રીજે રહે, પણ બેમાં ફરક એટલો છે, એ સ્લાઇડિંગ ડોરવાળું છે, મતલબ કે તમને સામું આઈસ્ક્રીમ જે હોય ને એ દેખાય અને આમ સ્લાઇડ કરીને લેવાવાળું આ એ છે. આમાં હું થોડોક પ્રોબ્લેમ થાય, એટલે પ્રોબ્લેમ એટલે સામાન્ય ઓછો રહેતો હોય અને પ્લસ દેખાડવો હોય તો એ આમાં સરખું ક્લિયર દેખાય નહીં. ઓલામાં તો સામે હોય ને શું છે ફટનારાનું દેખાય છે. તો બસ આવું કાંઈક હાલે છે, બહુ મજા આવે છે. ચાકાજામ આપણા પાકીટનું કલેક્શન આખું અહીંયા છે, મતલબ આપણા એટલે વેચવાના છે બધા, પણ અહીંયા બધી ફ્રેમમાં સેટ કરેલું છે અને બસ મોજે દરિયો છે ભાઈ. આવું કાંક હાલે છે. તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દેજો, કારણ કે હવે આપણે મોજ કરાવતા રહીશું. એટલે રાતે જાશું બહાર બેસશું, તો હવે લગભગ રાતે જ મળવી. મિત્રો, ચાકાજામ આવી ગયા છીએ આપણે બહાર અત્યારે, કારણ કે રાત છે અત્યારે, તો બહાર આવવાની આપણી ફરજ બને છે, બરોબર ને યશભાઈ? તમને કેવાક લાગે છે આપણા મિની વ્લોગ? રેડી હાલે છે ને? બસ જો એવી રીતે ગાડી આપણે ચાલુ જ રાખવાની છે, બરોબર ને દિશાનભાઈ? તમને કેવા લાગે? તમે જોતા જ નહીં હોય. ના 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 ના, ખોટી વાત છે. ના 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 મુના ના. શું આવે છે એમાં કહેતો જરાક એકાદ વિડીયોમાં.
હજી કાલનો જ તે તે સમોસાનો ને એનો.
હા હા હા, એ નહીં, થંબનેલ નથી જોવાનું આપણે.
પેલા શું બોલે છે? પેલા શું બોલે છે? એવું બહુ યાદ ન હોય.
પહેલાં શું બોલવું? કેમ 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 થંબનેલ એમ નહીં, એ તો હું થંબનેલ રાખું એટલે ખબર પડી જાય કે હાલો હામાં સમોસા દેખાય.
એટલે અંદાજ તમને નહીં જોયો તો એમ ફ્રીજ ખોલ્યું તે
હા હા
એમાં સમોસા હતા, બાજુમાં સોડા હતી, કઈ સોડા હતી?
હા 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 હા
કેસરી કલરની હતી, હવે યાદ નથી.
પલ્પી ઓરેન્જ હતી.
પલ્પી પલ્પી ઓરેન્જ. હા હા, પછી આગળ પાંચ.
ચાર હતી, ચાર. પછી બહુ યાદ નથી.
હા, સોરી, પાંચ. બે ડીશ સમોસા.
હા, બહુ મજા આવી ગયો, પણ એ દરરોજ મળે ને મજા જ આવે એની મસ્ત. ચાલો મિત્રો, બહાર બેસીને આવી ગયા છે અત્યારે ઘરે અને હવે મારા હિસાબથી ટાઈમ થઈ ગયો છે બ્લોગ એન્ડ કરવાનો. તો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નાના નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.